ખોડિયાર. મારે મેવાડા ભરવાડને તું નહીં ખમાતના. માયા મારો સમાજનો શણગાર ખમાતમોન. મારો નવઘણના નેજાનો દેવ ખમાતના. આ દેવી, ચાર ઘણીવાર પાછલી રાતનો યમન બન્યો હોય માં. અરે માં, અધરાતે મધરાતે ટવકો મારતો હોય. અરે માં, આજના દાડા આજના સોગડિયા હાચા લેખ હાચા ભગવાન લઈને ઉતરજે. આ દાંતેડાના દેશમાં કોમરૂ દેશમાં જાતા ભુવો મારા. આ દાંતડાના દેશમાં ખપેરુની પાઘડી ન માતેરું ન પાઘડી ન ખપેલું લાકડી, ભુવા પાણી કરવા જાતા ભુવાજી મારા. એ ભુવા પાણી કરવા જાતા ભુવા મારા. આવો આવો, મારો નાભીના કમરનો ઉષારો ખોડિયાર આવો, મારો ડાયપણનો ડાબલો ખમાતના. એ.
રામ રામ રામ.
મળી.
હે ભાઈ, એ મારા ખોડિયારના ભગવાન દરેકની લાજ રાખશે.
માઈક નો અવાજ આપો.
ભીખાભાઈ, અજમેલભાઈ, મગાભાઈ, જયંતિભાઈ, ગબાભાઈ, એ દરેકના મારા ચેહરભાઈના એ ભગવાન લાજ રાખશે લે ભાઈ.
મામા.
ભગવાન દેવ રાખશે, કુળની માતા ભાઈ લાજ રાખશે.
મળી.
બંજારું બસ 25 રૂપિયા વાપરે આશી ભગાભાઈ. હા, ચેહરના પ્રસંગમાં ભાઈ દરેક મારી બોનો આ રતી રતી આશીર્વાદ આલ્યા હશે લ્યા ભાઈ. એ આશીર્વાદ જરૂર મારું ભગવાન લાવશે ભાઈ. હા.
મામા.
કોઈ દાડો વેળા મારો ભગવાન નહીં લૂંટાવા દે. અને હું તખલા એટલી હું દોઢ પગી ખોડિયાલ બોલું છું ભાઈ. બરાબર.
આપણા જેવડી છે માં.
મારો ભગવાન જબરો, મારો શંકર જબરો. મને બંજારો
મળી.
હું તખલા એટલે મેવાડા ભરવાડની ખોડિયાલ બોલું ભાઈ.
મા મા.
જેવડી છે માં.
ભીખા ભાઈ, અજમેલ ભાઈ,
માં માં.
બાપુ.
બંસવાળો સભાવાળો પેલી વાર ધોળવા આવીશું ભાઈ.
હાચું મળી.
મગા ભાઈ, આ ઉમરો પહેલી વાર તમારા ઉમરો મારા ચેહરભાઈના પ્રસંગમાં હું પહેલી વાર ધૂળવા આવીશું.
હા માં.
મામા.
મારો ભગવાન કોઈ દાડો ખોટું ના બોલાવતો હોય, કોઈ દાડો આયલાનું પરમણ મારો રોમ રાખતો હોય ભીખાભાઈ.
તમારી દયા.
મળી ભગવાન રાખો માં.
કોઈ દાડો મારું બોલેલું રોમ ઉગાડ દેતા હોય ભાઈ.
બાપુ.
ખમા બોલે ખમા ના થાય ભગાભાઈ.
મળી.
બોલે કશું બનતું નહીં લે જાગરિયો.
સાચું મળી હો.
પ્રભુ કે છે એ કરમ ધર્મની વાતો છે.
મામા.
ભાઈ.
માડી તું સાચી હો.
સરપંચ,
મળી.
હું દિલથી ભાવથી હું તને ખમા બોલવા આવીશું લે ભાઈ.
મા મા.
ભાઈ બગાભાઈ,
હા માં.
હમણાં દેવને ઝેર પકડો તો નાભી કમળમાંથી ભગવાનના ઘેર ખોડો પાથરીને તમારું હપાડું કરીએ લે ભાઈ.
હા માં.
હા. અને જો અમે ખમા ખમા બોલીએ ને તમે ખમા ખમામાં હાક્યો તો તે તો ભટકવાના દ્વારા છે આવા મારા રોમ.
હા માં.
બાપુ બાપુ.
ઊંધું બોલો તો હમું મળશે, નકર અમે હમું બોલ બોલ કરીએ
હા માં. હા માં.
અને તમે હા હા કરશો લે ભાઈ, તો વસંત પંચમી તો 2026માં આવશે બરાબર, પણ તે દાડો અંથીએ વખો આવશે.
મજા નથી મળી. આવશે. હા માં.
તમારું દેવોનું બોલેલું આ દુનિયામાં કલયુગમાં નોમ નહીં રહે લે ભાઈ. હા.
હા હા માં.
બગાભાઈ,
માં.
અમારું બોલેલું અમારો રોમ રાખે, અમારું ભગવાન રાખે લે ભાઈ.
હા માં.
પણ હું ભુવો, આ ભુવો બોલે કે હું શક્તિ બોલું એ.